હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે વર્કવાળો બ્લાઉઝ જે આવે છે સાડીની મય, ભારે સાડી હોય છે એની મય, તો આપણે તેનું ગળું કેવી રીતે પલટાવાય ને આપણે નીચે બેલ્ટ આવે છે જે તે કઈ રીતે પલટાવાય તે આપણે આજે સીવણ ક્લાસમાં શીખવાનું છે. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. તમારે જે પણ વીડિયો જોઈતો હશે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. હવે આપણે આ જે ગરું આવે છે સાડીની મય ને નીચે આ પટ્ટો આવતો હોય છે, તેની મય આપણે કઈ રીતે સેટ કરવું, અસ્તરની મય આ રીતે આપણે ડબલમાં ગોઠવી દેવાનું છે અને ત્યાર પછી આપણે અસ્તર ઉપર મૂકી દેવાનું. અહીં આગળ નહીં આગળ આપણે આ રીતે જે વર્ક આવે તેની ઉપર આપણે આ રીતે આંગળી મારી દેવાની, એટલે તેનું નિશાન પડી જાય. અને ત્યાર પછી સિલાઈ જેટલું છોડીને આપણે કટિંગ કરી દેવાનું. એ નીચે આપણે માપનું કટિંગ કરી લેવાનું, સિલાઈ જેટલું છોડી દેવાનું છે. ને અહીં આગળ જે સેન્ટરમાં આવતું હોય છે ત્યાં આગળ આ રીતે માર્કિંગ કરી દેવાનું પેનથી, એટલે આપણને ખ્યાલ રહે કે આપણા સેન્ટર છે એટલા માટે. આની મય આપણે જાડું કાપડ આવતું હોય છે એટલે આપણે ડાયરેક્ટ પલટાઈ દેવાનું છે. જે અહીં આગળ જે સેન્ટરનો ભાગ આવતો હોય છે ત્યાં આગળ આપણે આ રીતે મૂકી દેવાનું. ને આપણે જે સિલાઈની ચાપની સિલાઈનું રાખ્યું છે એટલું આપણે અહીં આગળ સિલાઈ મારી દેવાની છે. આ રીતે ચાંપની જ રાખવાની છે, વધારે રાખવાની નથી. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ ચાંપનું મશીન મારી દેવાનું છે. બહાર આ રીતે તમારે કમ્પ્લીટ ચાંપનું અહીં આગળ મશીન વાગી ગયું. હવે આપણે ગળાનું સેટિંગ કરવાનું છે. આ રીતે અહીં આગળ જે સેન્ટરનો ચેકો છે તે આપણો અસ્તરનો સેન્ટર મેળવી દેવાનું છે. બે સાઈડ આપણે કમ્પ્લીટ જોઈ લેવાનું છે આ રીતે કે આપણે સેન્ટર આવી ગયું એ પ્રમાણે. ત્યાર પછી આપણે આ રીતે થોડું ખેંચી નાખવાનું, આગું પાછું હોય ના નીચે આપણે અસ્તર ઉપર વર્ક ઉપર આંગળી ફેરવતું રહેવાનું, એટલે આપણને ખ્યાલ રહે કે અહીં આગળ વર્ક છે. જુઓ આ રીતે આગળ રાઉન્ડ શેપમાં આ રીતે સેટિંગ કમ્પ્લીટ કરી દેવાનું. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે આપણે ફેરવી દેવાનું. મશીન થોડું આઘું પાછું વાગ્યું હોય તો આપણે આ રીતે ફે ઊંધું ફેરવીને અહીં આગળ બીજું કમ્પ્લીટ મશીન મારી દેવાનું. સહેજ કિનારી આગી પાછી હોય તો આપણે બીજું એક મશીન મારી દઈએ એટલે કમ્પ્લીટ મેળવાઈ જાય, એટલે એકદમ માપો માપ આવી જાય. અને અહીં આગળ આપણે વધારાનું કટિંગ કરી દઈએ.
તમને ગળું પલટાઈને બતાવું. એકદમ ફિનિશિંગવાળું ને એકદમ પરફેક્ટ રીતે કમ્પ્લીટ ગળું બની જશે. આ રીતે આપણે રાઉન્ડ શેપની મય ચેંકા મારી દેવાના, કાપડ પકડાય નહીં એટલા માટે. અને હવે અહીંથી આપણે આ રીતે પલટાઈ દેવાનું છે, એટલે આપણે નીચેનો ભાગ બી કમ્પ્લીટ કવર થઈ ગયો અને આપણે ગળાનો ભાગ બી પલટાઈ ગયો, એકસાથે બે વસ્તુ પલટાઈ ગઈ. હવે આપણે અહીં આગળ આ રીતે જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. અહીં આગળ તમને મશીન મારીને બતાવું. અહીં આગળ આપણે ચાપનું મશીન મારી દેવાનું છે, કેમ કે લંબાઈની હિસાબે ઉપરના સાઈડ થોડું પ્લેન આવ્યું, કેમ કે બ્લાઉઝની લંબાઈ વધારે હતી એટલા માટે. આ રીતે અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું છે. અને ત્યાર પછી આપણે નીચે બેલ્ટનું પણ તમને બતાવી દઉં, એકદમ પરફેક્ટ રીતે ને એકદમ કઈ જાતનું વર્ક કપાશે નહીં, એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે. જોઈ લો, આ એકદમ કિનારી ટુ કિનારી બેસાડી દીધું. એ રીતે આપણે નીચે પણ બેસાડી દઉં. આ રીતે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું, અસ્તર આગું પાછું હોય તો સેટ સેટિંગ કરી દેવાનું છે. ને આગળ અસ્તર વધારે હોય તો ખેંચી લેવાનું. અને ત્યાર પછી આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. અહીંયા આગળ હવે આપણે અસ્તર થાપી દેવાનું. આ રીતે થોડું કાપડ વધારે જ રાખવાનું છે અસ્તર કરતાં, કેમ કે બેસાડતી ઘડીએ આગું પાછું કરવું હોય તો આપણે ચાલે એટલા માટે. અહીં આગળ બી આપણે સામેની સાઈડ પર એ રીતે અસ્તર થાપી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને વીડિયો પસંદ આવ્યા હોય તો એક લાઇક ને શેર કરી દોજો તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી જોડે. આ રીતે અહીં આગળ વધારાનું કટિંગ કરી દઈએ એટલે તમારે એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ જશે. અને હવે આપણે નીચે જે નીચેના જે ટક્સ મારવાના છે, પાછળના ભાગના જે આવતા હોય છે કમર ઉપર, તે પણ તમને મારીને કમ્પ્લીટ બતાવું. આ રીતે આપણે કમ્પ્લીટ બેસી ગયું અને એમાં કોઈ જાતની ખોલ નહીં, કમ્પ્લીટ પરફેક્ટ રીતે બેસી ગયું, સહેજ બી વર્ક કપાયું નથી. હવે આ રીતે ડબલ કરીને અહીં આગળ આપણે સિલાઈ જેટલું છોડી દેવાનું. ત્યાં આગળ આ રીતે પેનથી માર્કિંગ કરી દેવાનું. માર્કિંગ કર્યા પછી આપણે ત્યાંથી આ રીતે ટક્સ ભરવાનો છે, અડધા ઇંચનો લેવાનો છે અને અહીં આગળ ઉપર પાંચ ઇંચની લંબાઈ રાખવાની છે. કેટલી? પાંચ ઇંચનો ટક્સ લેવાનો. એ રીતે સામેની સાઈડ બી આપણે જે માર્કિંગ કર્યું તો અહીં આગળથી આ રીતે અડધા ઇંચનો ટક્સ લઈ લેવાનો. આ રીતે અહીં આગળ કાપડ અંદરથી આંગળી સેજ નાખીને કમ્પ્લીટ કરી દેવાનું. આ આપણે કમ્પ્લીટ બે સાઈડ પાછળના ટક્સ લઈ લીધા. આ રીતે તમારે પરફેક્ટ રીતે બેસી જશે.
આ રીતે કમ્પ્લીટ તમારે થઈ જશે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.